મિત્રો, પોરબંદરમાં પહેલાંથી જ ખૂની ખેલ ખેલાઈ રહ્યો છે. માત્ર જાડેજા અને મુંજા પરિવારની જ ધાક ન હતી, પરંતુ અહીંના ખારવાઓ પણ ઓછા ન હતા. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું ખારવાવાડાની એ હત્યા વિશે જેણે જસુ ગગનને ડોન બનાવ્યો હતો. મિત્રો, ભાઈ બાબલની હત્યાને પગલે રોષે ભરાયેલા નારણ મેપા બદલો લેવા તૈયાર છે. પોતાના ભાઈની હત્યા પાછળ એક સમયના સાથી અને હવે બંદર પર નવી ગેંગ બનાવનાર નારણ સુધા પસ્તોરિયા પર તેને શંકા જાય છે. નારણ મેપાને તેના ભાઈ બાબલની હત્યા પછી ખારવાવાડામાં તેની ધાક ઓછી થઈ જશે અને બંદર હાથમાંથી જતું રહે તે માટે તે મજબૂત થઈ રહેલા નારણ સુધાને મોતને ઘાટ ઉતારવા માંગે છે. કરશન મેપાની વધતી ગુંડાગીરી. મિત્રો, નારણ મેપાનો બીજો ભાઈ કરશન મેપા માથાભારે સ્વભાવનો હતો. ખારવાવાડામાં દારૂ પીધા બાદ મારામારી કરવી તેની દૈનિક આદત બની ગઈ હતી. ખારવાવાડામાં નારણ મેપાનું મોટું નામ હોવાથી કરશનની સામે કોઈ પડતું નહીં અને તેનો ત્રાસ સહન કરતા. એક દિવસ કરશન મેપા તેની આદત મુજબ દારૂ પીધા બાદ ખારવાવાડામાં ધમાલ મચાવે છે અને નારણ મેપાએ સોંપેલા કામ એટલે કે નારણ સુધા ગેંગને ખતમ કરવાના ઈરાદે માથાકૂટ કરે છે. નારણ સુધાની ગેંગમાં જસુ ગગન અને હિકુ ગગન મજબૂત સાથીદાર, એટલે તેમના ડરાવવાના હેતુ સાથે જસુ ગગનના ઘરે પહોંચી જાય છે. કરશન મેપા ખૂબ જ દારૂ પીને નશાની હાલતમાં જસુના ઘરે જઈ પરિવારના સભ્યો સાથે માથાકૂટ કરે છે. કરશન એટલો બધો નશામાં હોય છે કે તેને કોઈનું ભાન રહેતું નથી. શિયાળ પરિવાર ઘરે ધમાલ મચાવતા પરિવારની મહિલાઓએ અપશબ્દ બોલી મારપીટ કરે છે. બાદમાં ત્યાંથી રવાના થઈ જાય છે. જસુ ગગન કરશન મેપાએ તેના ઘરે કરેલી મારામારીની જાણ નારણ સુધાને કરે છે. જસુ ગગનની હિંમતથી નારણ સુધા વાકેફ હતો. એકવાર તે મન બનાવી લેશે તો ન થવાનું થશે તે નારણ સુધા જાણતો હતો. આથી તેણે ઉગ્ર થયેલા જસુને સમજાવવાની કોશિશ કરી. ઝઘડાથી કોઈનું ભલું નહીં થાય, એટલે આપણે અંદરો અંદર લડવું ન જોઈએ એવી શિખામણ આપી જસુને ઠંડો પાડવાની કોશિશ કરે છે. પરંતુ કહેવત છે ને કે શેઠની શિખામણ ઝાપા સુધી, એમ જસુ ગગન કોઈની શિખામણથી શીખ લે એ વાતમાં દમ ન હતો. પરિવારની મહિલાઓ સાથે કરશન મેપાએ કરેલા ઝઘડાની રાતથી તે કોઈપણ ભોગે કરશન મેપાનું ઢીમ ઢાળી દેવાનું મનોમન નક્કી કરી ચૂક્યો હતો, પરંતુ તેને તક મળતી ન હતી. ખારવાવાડામાં ખેલાયો ખૂની ખેલ. મિત્રો, એક દિવસ ખારવાવાડામાં પાલાના ચોકની આગળ નવાપાડા તરફ જસુ ગગન અને કરશન મેપા સામસામે આવી જાય છે. પરંતુ પોતાના ઘરે થયેલી મારપીટ બાદ પ્રથમ વખત કરશન મેપાને જોતા ઉગ્ર બોલચાલી કરે છે.
જો કે કરશન મેપા ખારવાવાડાના ડોન નારણ મેપાનો ભાઈ હતો, એટલે જસુ ગગન તેનું શું બગાડી લેશે તેમ માનીને તે વાતને હળવાશથી લે છે. બીજી તરફ પરિવારની સાથે કરવામાં આવેલી મારપીટથી રોષે ભરાયેલા જસુ ગગન કરશન મેપાને રામપુરી ચાકુના ઉપરા ઉપરી ઘા ઝીકે છે, જેના કારણે કરશન મેપા લોટારી ત્યાં જ ઢળી પડે છે. બંદરના બાદશાહ નારણ મેપાના ભાઈ કરશન મેપાની ધોળા દિવસે હત્યા થતાં ખારવાવાડા સહિત સમગ્ર શહેરમાં ખળભળાટ મચી જાય છે. જસુ ગગનનો જમાનો. મિત્રો, કરશન મેપાની હત્યા બાદ ખારવાવાડામાં જસુ ગગનનો દબદબો વધવા લાગે છે. બંદર પર જે રીતે નારણ મેપાની હાક વાગતી હતી તેમાં હવે જસુ ગગનનો પણ સિતારો ચમકે છે. ખારવાવાડની કોઈપણ સમસ્યા હોય જસુ ગગન પાસે પહોંચી જવાથી તે સમસ્યાનો ઉકેલ આવતો. પોરબંદરની ગેંગોને ખૂબ જ નજીકથી જોનારા હીરાભાઈ મોઢાના મતે જસુ ગગન ગાંજો પીવાની ટેવ ધરાવતો. તે હિંમતવાન અને સ્વભાવે ખૂબ જ દયાળુ હતો અને દાનવીર હતો. તેના સ્વભાવનો લાભ તેના ભાઈ સહિતના લોકોએ લીધો. જસુ માટે એમ કહેવાય છે કે એકવાર નક્કી કરી લે તે કામ કરવું જ પડે છે, પછી કોઈની દેન નથી કે તેને રોકી શકે. નારણ સુધાનો નિર્દોષ છુટકારો. મિત્રો, ડોન નારણ મેપાના ભાઈ બાબલ અને કરશન મેપાની હત્યાને પગલે શહેરમાં ગેંગવારના માહોલથી લોકોમાં ફડફડાટ ફેલાઈ જાય છે. ભાઈની હત્યાને પગલે નારણ મેપા પોલીસ ફરિયાદમાં જસુ ગગન, હિકુ ગગન ઉપરાંત નારણ સુધા પસ્તોરિયાનું નામ લખાવે છે. પોલીસ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરે છે. હત્યામાં સંડોવાયેલા હોય તેવા રિમાન્ડ મેળવી ગુના સંબંધી તપાસ કરે છે. રિમાન્ડના અંતે આરોપીઓને પોરબંદર જેલ હવાલે કરે છે. આ હત્યામાં નારણ સુધાનો કોઈ હાથ ન હોવાનું તે અનેક વખત જણાવે છે, પરંતુ નારણ મેપા માનવા તૈયાર નથી. પોરબંદર સેશન્સ કોર્ટમાં કરશન મેપા હત્યા કેસમાં ચાલતા તમામ આરોપીઓને દસ વર્ષની સજા ફટકારવામાં આવે છે.